નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
થરાદ ખાતે 77માં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઐતિહાસિક ઉજવણી થરાદની પાવન ધરતી પર. આજે સમગ્ર દેશ જ્યારે ગણતંત્રના રંગે રંગાયો છે, ત્યારે વાવ-થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ભવ્ય અને શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. સરહદી વિસ્તારમાં યોજાયેલા કાર્યક્રમો સ્થાનિકોમાં રાષ્ટ્રપ્રેમનો નવો જુવાળ ઊભો કર્યો હતો. કાર્યક્રમની વિગતવાર માહિતી મુજબ, સવારે ઠીક 9 કલાકે ગુજરાતના માનનીય રાજ્યપાલ શ્રી દ્વારા ગૌરવભેર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ આકાશમાંથી પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ ગૌરવશાળી કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યપાલ શ્રીની વિશેષ ઉપસ્થિતિ અને અધ્યક્ષતા રહી હતી. આ સમારોહમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તેમજ ગુજરાતના DGP સહિત રાજ્યના ઉચ્ચ વહીવટી અધિકારીઓ અને પોલીસ કાફલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ પોલીસ જવાનો દ્વારા રજૂ કરવામાં આવેલી શૌર્યપૂર્ણ પ્રવૃત્તિઓ રહી હતી. શિસ્તબદ્ધ પરેડની સાથે પોલીસ દળના અશ્વ અને ડોગ સ્ક્વોડ દ્વારા વિશેષ કરતબો રજૂ કરવામાં આવ્યા હતા. તાલીમબદ્ધ જવાનોના સમન્વયથી પ્રસ્તુત થયેલી આ સાહસિક પ્રવૃત્તિઓએ ઉપસ્થિત જનમેદનીને મંત્રમુગ્ધ કરી દીધી હતી. વાવ-થરાદ જિલ્લાની આ ધરા પર રાજ્યકક્ષાની ઉજવણી થવી એ સમગ્ર વિસ્તાર માટે ગૌરવની બાબત બની રહી છે. Bureau report, Ranabhai Paregi, Tharad.